નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 28/6/2025 છે અને આજે આપણે કેનેડા યાત્રામાં એક મહિનો પૂરો થયો છે. ગઈ 28 તારીખે આપણે ભારત છોડી અને કેનેડા યાત્રામાં પ્રયાણ કર્યું હતું અને અત્યારે આપણે ગ્રોસરી ખરીદી માટે જઈએ છીએ, એટલે જીવન જરૂરિયાતની ચીજ વસ્તુ હોય એ ખરીદી કરવા માટે અહીંયા આ યેલોનાઇફ શહેર છે, નોર્થ વેસ્ટ ટેરિટરી કેનેડાનું આ મુખ્ય શહેર છે અને અહીંયા એક ઇન્ડિપેન્ડન્ટ સ્ટોર છે, બે છે, એ પૈકી આપણે નાનો સ્ટોર છે ત્યાં જવાના છીએ. વાયકે સેન્ટર એટલે યેલોનાઇફ શહેર છે એનું એ સેન્ટર છે. એની બાજુમાં જ આ નાનો સરસ મોલ આવેલો છે. નાનો કહી શકીએ પરંતુ ખૂબ જ મોટો મોલ છે. આ મોલ છે, આપણે હવે અંદર જઈશું ખરીદી માટે અને થોડી ઝલક બતાવીશું. આપણે ગ્રોસરી ખરીદી માટે આપણે અહીંયા મોલમાં આવ્યા છીએ અને આપણે ખાલી મોલનો નજારો જ બતાવીશું. અહીંયા તાજા ફળફળાદી, શાકભાજી અને જીવન જરૂરિયાતની તમામ ચીજ વસ્તુઓ અહીંયા સરસ ફ્રેશ મળે છે. આપણે રિલાયન્સ ફ્રેશ હોય છે એ ટાઈપની જ આ મોટી દુકાન છે. આ ટાઉનનો આ નાનો મોલ કહેવાય છે. તરબૂચ છે અહીંયા, જુઓ દ્રાક્ષ તાજી ફ્રેશ ફ્રોઝન કરેલી સરસ ફ્રીજમાં જ મૂકેલી છે દ્રાક્ષ. અને એ ઉપરાંત તમામ ખાણીપીણીની ચીજ વસ્તુઓ મળે છે. આપણે દૂધ, શાકભાજી, ફળફળાદી એ બધી ખરીદી કરવાની હતી એટલે કુલદીપભાઈ સાથે આપણે અત્યારે અહીંયા આવ્યા છીએ. એટલે કુલદીપભાઈના મમ્મી અને કુલદીપભાઈ એ ફ્રૂટ્સ ને બીજી જે તે જરૂરિયાતની વસ્તુઓ છે એ સિલેક્ટ ચૂઝ કરી અને પેલા ટ્રોલીમાં મૂકે છે. જુઓ સરસ કેળા છે, સફરજન, ટામેટાં, વિવિધ પ્રકારના તમામ શાકભાજી અહીંયા જોવા મળે છે. આપ જોઈ રહ્યા છો. જુઓ સફરજન, વિવિધ પ્રકારના સરસ સફરજન છે, તાજા ફ્રેશ ફળફળાદી બધા જ અહીંયા દરેક ફળ તમને અહીંયા જોવા મળે છે. ટામેટાં પણ સરસ છે અને આપણે ગ્રોસરી બધી ખરીદી કરવાની છે એ માટે કુલદીપભાઈ અને એમના મમ્મી ફરે છે અને આપણે વિડીયો શૂટિંગ કરીએ છીએ અને બધું જોઈએ છીએ. આપણે આની પ્રાઇઝ બતાવતા નથી, કેટલા ડોલર છે, શું છે એ બધું, કારણ કે ભાવતાલ બદલાતા રહે, અલગ શહેરમાં અલગ ભાવ હોય, એટલે ભાવના ચક્કરમાં આપણે પડતા નથી. પરંતુ આ નાનું ટાઉન છે અને ત્યાં આ નાનો મોલ છે.
અને એની ઝલક આપણે બતાવીએ છીએ. આપણે જે ડેલી વ્લોગના ભાગરૂપે આપણે જે ડેલી વિડીયો શૂટિંગ કરી અને એક વિડીયો શેર કરવો હોય છે, પરંતુ સમય સંજોગોના અભાવે આપણે શેર કરી શકતા નથી. આપણે ખેડા હતા તો દરરોજ એક વિડીયો શેર કરતા હતા, દરરોજની રોજનીસીનો એક વિડીયો શેર કરતા હતા. એ પ્રમાણે અહીંયા પણ આપણે ડેલી વ્લોગનો એક વિડીયો શેર કરવાની ઈચ્છા છે, પરંતુ નથી થઈ શકતું. પણ જ્યારે પણ જે શૂટિંગ કરીએ છીએ તો કેનેડાનો માહોલ હવે આપને બતાવીશું. જો આ નાનો કહી શકાય એવો મોલ પણ બહુ જ મોટો મોલ છે અને આપણે એનું થોડું કવરેજ કર્યું છે. આજે 28/6/2025 તારીખ છે અને ગઈ 28 તારીખ એટલે કે 28/5/2025ના દિવસે આપણે ખેડાથી કેનેડા આવવા માટે પ્રયાણ કર્યું હતું. આજે એક મહિનો પૂરો થયો છે કેનેડા આવ્યાને. તો એક મહિનામાં એકાદ બે દિવસ ઓછા છે, કારણ કે બાય પ્લેન આપણે આવ્યા. પ્લેનમાં લગભગ 20-24 કલાક પ્લેનમાં જ મુસાફરી કરી હતી. અને આ જુઓ, વિવિધ પ્રકારના મશરૂમ છે. મશરૂમ તો ખૂબ જ મોંઘી જાણીતી ખાણીની આ ચીજ છે અને આપણે ચોમાસામાં નથી ઠેર ઠેર ઉગી નીકળે છે, બિલાડીને ટોપ કહીએ છીએ, એ મશરૂમ છે. બધા ખેતરોમાં અને ઝાડ ઉપર ઉગેલા નીકળેલા આપણે જોઈએ છીએ મશરૂમ, બિલાડીના ટોપ ગુજરાતીમાં કહીએ તો આપણી દેશી ભાષામાં. પરંતુ એ અહીંયા ખૂબ જ ઊંચા દામે વેચાય છે અને વિવિધ પ્રકારના વિવિધ ક્વોલિટીના મશરૂમ હતા. અને તમે જુઓ, અહીંયા ફ્રૂટ્સ અને અન્ય તમામ જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ અહીંયા મળે છે. દરેક ડિપાર્ટમેન્ટ અલગ છે. અહીંયાથી આપણે ફ્રૂટ્સ ને શાકભાજી ને એ બધું ખરીદી કર્યા પછી દૂધ અને થોડું નમકીન અને એ પણ ખરીદી કરવાની છે. અને કુલદીપભાઈ અને એમના મમ્મી બંને અત્યારે જે જે જરૂરિયાત છે એની ખરીદી કરી રહ્યા છે. અહીંયા વજન કાંટો છે, એટલે તમારે વજન કરીને લઈ જવું હોય તો વાંધો નહીં, નહીં તો જે કાઉન્ટર પર છે ત્યાં પણ તમે જે ખરીદી કરીને જાઓ છો ત્યાં જ વજન અને એનું આપણે ડી માર્ટમાં છે ને એવી જ વ્યવસ્થા અહીંયા પણ કરવામાં આવી છે. અને હમણાં સની ડે કહેવાય છે, એટલે તાપ તડકો બહુ છે બહાર, એટલે આપણને ઠંડી બંડી લાગતી નથી. એટલે આજે આ ટોપી બોપી પહેરી નથી, સ્વેટર વેટર કરી નાખ્યું છે. અને સરસ આપણે ભારતમાં ફરતા હોય નડિયાદમાં જ, અમદાવાદ, નડિયાદ, આણંદ, એ રીતે જ આપણે અહીંયા અત્યારે ફરીએ છીએ. અને કુલદીપભાઈ અને એમના મમ્મી, આ કુલદીપભાઈને કોઈ જૂના ઓળખીતા મળી ગયા છે. મોલમાં બધા 5-6 વ્યક્તિ કુલદીપભાઈને મળ્યા હતા અને અગાઉ પણ જ્યાં જ્યાં ખરીદી કરવા ગયા તો એમના પરિચિત કોઈને કોઈ મળે જ છે એમને. ત્યાંના જ મૂળ કેનેડિયન અથવા કેનેડામાં રહેતા હોય એવા અનેક પરિચિત લોકો કુલદીપભાઈને મળે છે અને વાતચીત કરતા હોય છે. અહીંયા વેફર્સ ને એવું છે ને અહીંયા બધા ડેરી પ્રોડક્ટ, દહીં, દૂધ ને એ બધું છે અહીંયા.
વેફર્સની આપણે વાત કરી એ છે, કોલ્ડ ડ્રિંક્સ ને એવું છે. અને નાનો પણ વિશાળ આ મોલ છે. ખરીદી માટે સાનુકૂળતા માટે ઉપર બધા અલગ અલગ સૂચના બોર્ડ લગાવાયા છે જાણકારી માટે. એક કેનેડા યાત્રા દરમિયાનની જે આપણી રોજનીશી છે અથવા ડેલી બ્લોગના ભાગરૂપે આપણે કેનેડાની ઝલક બતાવી હોય છે, જે ખેડાની બતાવતા હતા આ રીતે, તો એ માટે જ આ વિડીયો શૂટ કર્યો છે. અને વિડીયો આપને ગમે તેને લાઈક કરો, શેર કરો, આપના સૂચનો પણ જણાવો. આપણે કેનેડાના ગ્રામ્ય વિસ્તારોનું બધું વધારે કવરેજ કરવાનો છે, એની સંસ્કૃતિ, એનું પર્યાવરણ. મોટા શહેરો છે ટોરેન્ટો ને બધા છે, એડમન્ટન ને કેલગરી ને બધા, પરંતુ આપણે ગ્રામ્ય વિસ્તારનું ઘણું બધું સ્થાનિક સંસ્કૃતિ, પ્રાચીન સંસ્કૃતિ, પ્રાચીન શહેર છે, તો એ પણ બતાવીશું. કાઉન્ટર પર બધું બિલિંગ થઈ ગયું છે. આપણે ડીમાર્ટ નડિયાદમાં જે આપણે બિલિંગ કરાવીએ છીએ એવું જ બિલિંગ અહીં થાય છે. અને અહીંયા પ્રાકૃતિક વાતાવરણ તો સરસ જ છે, પરંતુ સિટી જે યલોનાઇફ શહેર છે, જે યલોનાઇફ સિટી, એના દ્વારા આ સરસ વ્યવસ્થા કરવામાં આવે જ છે. અને તમે જુઓ, શહેરને વધુ રંગીન બનાવવા આવા જ્યાં ત્યાં ફૂલ પણ ઉગાડવામાં આવ્યા છે. અને કુલદીપભાઈ બધું ગ્રોસરી જે ખરીદી કરી છે ગાડીમાં મૂકે છે અને એમના મમ્મી પણ ઉચકી લાવ્યા છે. અને આપણે દોડીને હમણાં આગળ જઈને શૂટિંગ કરીએ છીએ. આપણે મુખ્ય એજન્ડા કેનેડાના દરરોજના આવા પ્રસંગોના શૂટિંગ કરવાના, યાદગાર મેમોરિયલ શૂટ આપ બધાને બતાવવાનું. અને હવે આપણે પરત ઘર તરફ જઈ રહ્યા છીએ. તારીખ 28/6/2025, આજે એક મહિનો પૂરો થયો છે આપણે કેનેડા યાત્રાના શુભારંભનો. અને આ યલોનાઇફ સિટી છે, નોર્થ વેસ્ટ ટેરિટરી, કેનેડાનો સૌથી મોટો પ્રદેશ છે. વિશ્વમાં જેમ કેનેડા મોટો પ્રદેશ છે, મોટો દેશ છે વિસ્તારની દ્રષ્ટિએ, એ રીતે અહીંયા આ નોર્થ વેસ્ટ ટેરિટરી ખૂબ જ વિશાળ મોટો વિસ્તારની દ્રષ્ટિએ મોટો પ્રદેશ છે. અને અહીંયા હીરાની ખાણ પણ છે, અહીંયા મોટા સમુદ્ર જેવા સરોવર પણ છે. અહીંયા સી પ્લેન અનેક લોકો પોતાના માલિકીના ધરાવે છે. દરિયા જેવા તળાવ છે, એમાં સી પ્લેન ઉતારે છે. અનેક લોકો પાસે પોતાના નાવડા બોટ હોય છે અને એમાં બોટિંગ કરે છે. રજાના દિવસે ખાસ તળાવમાં બધા બોટિંગ કરતા હોય છે. એ બ્લોગ આપણે હવે શેર કરીશું. અને કુલદીપભાઈ હવે ડ્રાઇવિંગ કરી રહ્યા છે અને આપણે હવે ઘર તરફ જઈ રહ્યા છીએ. અને અત્યારે લગભગ 7 વાગ્યાનો સમય લગભગ છે અને અગાઉના બ્લોગમાં આપણે જણાવ્યું હતું તે પ્રમાણે આ એ વિસ્તાર, એ પ્રદેશ છે જ્યાં રાત્રે 11 વાગે પણ સૂર્ય તમને આકાશમાં દેખાય અને રાત્રે 2 વાગે પણ અજવાળું હોય. અંધારું અંધકાર તો અત્યારે આ જૂન મહિનામાં જોવા જ ન મળે. અને આ તાપ તડકો જે દેખાય છે એ રાત્રે લગભગ 9 વાગે પણ આવો જ માહોલ, આવો જ વાતાવરણ હોય છે. અત્યારે 7 વાગ્યા પછીનો સમય છે અને આપણે ઘર તરફ જઈ રહ્યા છીએ. જુઓ તડકો કેટલો બધો છે, નહીં તો અહીંયા તો બરફ વરસાદ થાય અને બપોરે 2 વાગે તો જે તે સમયે તો શિયાળામાં તો અંધકાર થઈ જાય અને આ ઉનાળાના દરમિયાન જ આવું માહોલ હોય છે અને એને સની ડે કહે છે. જ્યારે સૂર્યપ્રકાશ જે દિવસે આવવાનો હોય એડવાન્સમાં જ આગળના દિવસે આપણે મોબાઈલ દ્વારા જાણ થઈ જાય અને સની ડે હોય એટલે લોકો ફરવા નીકળી પડે. એમાં રજાનો દિવસ હોય ત્યારે તો તળાવ કિનારે ને બધે હોડકા લઈને નીકળી જાય છે. આપણે આના પછીનો એક બ્લોગ શેર કરવાના છીએ, એ પણ જરૂર જોજો. અહીંયા આજુબાજુના અનેક તળાવો છે. એ રૂટ પર આપણે ખાલી લોંગ ડ્રાઈવ માટે કુલદીપભાઈને ગયા હતા, એ વિડીયો હવે શેર કરીશું. તો મિત્રો, આ સાથે આપણે કેનેડા નોર્થ વેસ્ટ ટેરેટરી યેલોનાઇફ શહેરમાં એક નાનકડા ગ્રોસરીની ખરીદી માટેના મોલમાં આપણે આવ્યા છીએ. એનો વિડીયો આજે શેર કરીએ છીએ. ડેલી વ્લોગના ભાગરૂપે આ વિડીયો શેર કર્યો છે. આ વિડીયો ગમે તેને લાઇક કરો, શેર કરો. જય હિન્દ, વંદે ગુજરાત.